મારા પપ્પા માટે કઈ બાઇક લીધી ને એ જોઈ લો તમે. હા બરોબર.
ગાંડા વિના થોડું માતા ગાડી લેવાની ભલામણ.
ની નવી ગાડી લેવાની લે તો
એ સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તમે અત્યારે મારે જવાનું છે બધાની મોવા, કેમ કે મારા મમ્મીને છે ને આજ દેખાડવા જવાનું છે. આજ શું કરવાનું કીધું એટલે આજ દવાખાને દેખાડવા જવાનું છે. તો મમ્મી પપ્પાની થઈ ગયા છે રેડી ને આજ જવાનું છે દેખાડવા મારા મમ્મીને એક પર.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આ શું કરવાનું પાછું બતાવવા જવાનું છે એટલે દેખાડી આવીએ.
વાહ, મારા પપ્પાની થઈ ગયા છે રેડી અત્યારમાં સવાર સવારમાં.
જય ભોળાનાથ, બાપા સીતારામ ભાઈ ને જય માતાજી. જય દવાખાને દેખાડી આવી બીજું હું.
હાલો તો જાઉં, હું આવું છું પાછળ પાછળ.
વાળા ઉટકવા જાતી.
એમ થાય તે આશુબેનને અમારે ઘરે જ રહેવાનું હોય, ક્યાંય જવાનું ન હોય.
મારે ઘેરે જ રહેવાનું હોય, મારો વારો ઘેરે તો હોય.
તો
બધાને જય માતાજી, જય મા મોંગલ ને જનકભાઈ ને બાપા ને મારા મા ને બધા જાય મોવે. હું તો ઘેરે,
તો ઘેર તો હાચવવું પડે ને,
મારે ઘર હાસવાનું, ઘર કાંઈ વયું જાય હાલી ના
પણ અહીં બાંધ્યા એનું શું કરવું?
એ તો વાંધો નહીં, ઘર ન જાય પણ મારને પાવા પડે, નીરવા પડે.
હાલવા જવું. મમ્મી પપ્પા તો એ છે દવાખાને દેખાડો ને મારે જવાનું છે પેલા શોરૂમે, કેમ કે હું Surprise Surprise કરતો ને તો આજ આપણે લેવાની છે મારા પપ્પા માટે નવી ગાડી. તો હું શોરૂમે જાય બધું નક્કી કરી અને જૂની ગાડી છે ને એ આપી દેવાની છે ને આપણે બીજી લેવાની છે. તો ઘણા ટાઈમથી કહેતા ની ગાડી છે ને હાવ પૂરી થઈ ગઈ, કેટલા વર્ષ છે હાકી એમ, એનું પાર્સિંગ એ પૂરું થઈ ગયું છે અત્યારે. તો એ ગાડી આપી દેવું ને આ નવી ગાડી લેતા આવશું ને મારે પેલા શોરૂમે જવું પડશે, ત્યાં બધું નક્કી કરું. તો મમ્મીની છે ને દવાખાને બતાવીને સીધા ત્યાં આવી આવે ને આપણે ત્યાં તો બધું કરી નાખ્યું છે રેડી. ગાડીને બધા કાગળિયાને એવું હતું એ લઈ લીધું છે એટલે ત્યાં બધું કમ્પ્લીટ થઈ જાય. ને ઘણા ટાઈમથી નક્કી કરતો ને આમ કહો તો યાર આપણે નાના હોય ત્યારે આપણા પપ્પા આપણને બધી વસ્તુ લઈ દે, આપણે જે લેતા હોય રીહા અહીં. તો આ વખતે યાર હું મારા પપ્પાને લઈ દઉં મારી કમાણીથી, તો એની ખુશી જ અલગ હોય ને. મારા પપ્પા છે ને પહેલાં ના પાડતા કે ગાડી નથી લેવી, માન માન મને એવા છે મારા પપ્પાને, તો પછી મેં કીધું હવે નક્કી કરી નાખી. ઘણા ટાઈમથી લેવાની હતી પણ હું વીસમાં લઈ જ લેસ. ત્યાં મારા મમ્મીનું ઓપરેશન એવું આવી ગયું, એના કારણે પછી મેં લેટ કરી દીધું. અત્યારે બધું કમ્પ્લીટ જ છે. આપણે ત્યાં જઈને જૂની ગાડીના કાગળિયા દેવાના, નવી ગાડીના કાગળિયા કરાવવાના ને ગાડી અત્યારે અહીંયા આવી ગયેલી પડી છે, તો ફટાફટ નીકળું.
ફટાફટ
આવું જાય પછી મને ન કહેતી બરાબર કીધું નહીં આમ ને તેમ ને આ.
હું કેમ જઈ એમ ન કહું કે મને લઈ જાવ એમ કહું કહું ઘરનું કામ કરી નાખું તો તમે આવશો.
ફટાફટ ત્યાં જઈને બધી તૈયારી કરી નાખું, નકર હમણાં મમ્મી પપ્પા મારી પહેલાં આવી જાય પાછા દવાખાનેથી બતાવી. ફેમિલી પૂગી ગયો છું મવાને, મમ્મી પપ્પાનો ફોન આવી ગયો છે, હમણાં આવે છે. ત્યાં છે ને બધું કામ કમ્પ્લીટ કરી નાખું કાગળિયા ને એવું, એટલે આવે ને એટલે ડાયરેક્ટ બાઇક નવી.
હવે બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને મારા મમ્મી પપ્પા આવી ગયા છે હોસ્પિટલથી. તો હવે આપણે ગાડી લેવાની છે, તો નવી લઈ લઈ ગાડી ભાઈ મારા પપ્પા હાટું. ને મારા મિત્ર બધા આવી ગયા છે. તો ભાઈ સંજયભાઈ ની આવ્યા છે ને ગાડી આપણે શું છે, શું કહેવાય ઓલું, શું કહેવાય આપણે ભૂલાઈ ગયું હે, ઓપનિંગ કહેવાય. તમે બધા ઘણા ટાઈમથી કહેતા હતા કમેન્ટ કરીને કે બાઇક લેવાની છે, તો તમારા બધાની વાત સાચી છે. તો શું કહેવાય, સંજયભાઈ કીધું એમ ઓપનિંગ, આપણે ઓપનિંગ કરી નાખીએ. મારા પપ્પા માટે કઈ બાઇક લીધી ને એ જોઈ લો તમે. Finally Platina જ લીધી, કેમ કે મારા પપ્પા છે ને ઘણા વર્ષથી પલટીના હાકે ને એટલે પલટીના જ લેવરાઈ લીધી છે મારા પપ્પાએ.
એ આપણે જે આગતા હોય એ સારી લાગે ને, બીજી આપણે ફાવે નહીં.
હે હાંકતા હોય ચાલ લાગે. કરો ચલો હાલો. વાહ, હવે ઉપાધિ ની કા રેડી ને? વાહ વાહ. ફેમિલી મમ્મી પપ્પા તો એ જાય, એ જાય છે સીધા મઢે. અને ભાઈ અમે અહીંથી બાઇક લીધી હતી, ક્યાંથી સરકાર એડ્રેસ ભૂલાઈ ગયું.
Metro Auto Link, all two wheel નવા જૂના બધા મળી આવશે.
હા હા ભાઈ,
હોન્ડાના બધા નવા two wheel, Bajaj, Hero, all two wheel નવા તમને delivery on on the same day મળી આવશે.
તો ભાઈ આ હેડના નાકા પાસે છે શોરૂમ, તો અહીંથી અમને લીધી હતી ગાડી. સારું હાલો શેઠ, મળીએ પછી. હાલો ભરતભાઈ, સંજયભાઈ મળ્યા પછી, કેમ કે મારે જવું છે મઢે, મારા મમ્મીને એને આંબા પડશે ને પાછા. Thank you thank you thank you ભાઈ. હાલો અહીં નહોતું કીધું ને એટલે પાછો હાથ ફેંકી દો. સારું હાલો હું જાઉં હવે. વાહ, મારા પપ્પાએ તો ગાડી ઠેઠ મઢે પુગાડી દીધી. મારા પપ્પાએ તે રસ્તામાંથી પેંડા લાવ્યા ને હું અહીંયા લેતો આવ્યો કિલો પેંડા.
લાવવા જ પડે ને, પેંડા વિના થોડું વાતા ગાડી લેવાની ભલામણ
હા ભાઈ, હું અહીંયા લાવ્યો પણ હવે તો પૂગ્યા ને ત્યાં તો પેંડા ખાવા વાળા પૂગી ગયા.
ભલે લેવા.
તો મારા બેન ની રસ્તામાં ભેગા થઈ ગયા કે.
સવૈયા કોને કહેવાય?
હવે ફેમિલી ભાગી ઘરે, કેમ કે છે ને આશુબેન વાટે હશે પાછા. ઘરે પૂગી ગયા ફેમિલી, આશુબેન થઈ ગઈ છે તૈયાર.
થાય ની નવી ગાડી લેવા લે લે તો સેલો કરો તો
હે સ્ટાઇલ કરવો પડશે. વાહ. હમ
ફૂલડે વધાવો ને મને મને સાઈન કરજો.
હા, એ
હું ના બાકી હું ઘેર ને ઘેર હતી તોય મને કોઈ સાઈન ન કરે
તો એ તો મોઢેથી કે નહીં.
તો ને મને મજા આવે એવું.
દીકરી કહેવાય તો લે
પેંડો ખવડાવ, આશુને ખવડાવ પેલા.
બસ
આખો આખો
આખો આખો લ્યો, ખવડાવવા જ પડે ને, વાત કરે તો.
હા રે, ખવડાવવા જ પડે ને. આજ બપોરામાં બનેલું છે ઘીવડન સેવલીનું શાક ને છાશ. જરીક અનબોક્સિંગ કરી નાખું ગાડી, કેમ કે એન્જિન ગરમ થાય ને તો ખોટું ખોટું. મારે આશુ બેન દો
અને ઓલું પોઈન્ટ તો પાડવા પડે,
કઈ પોઈન્ટ
દોડવાની મળે ને.
ચોડા જ મળે ને. આમ કિક તો લઈ લે માથે. વાહ, એક કિકમાં ચાલુ કરી દીધો ભાઈ.
આવડે આ ગાડી, આ ગાડી તમે આકેલી હતી બાપાની.
આવે હમ કાંઈ આવડતી.
અને તો આ નવી મને છે ને એ ગેરમાં નાખતા ને ગેરમાં કાઢતા ભૂલાઈ જાય.
હા, બોલે ને એને જો તારા અચ્છા પર હાથ ગયો.
જો મેલું કામ આ છે તો તોય નવી ની. જો બાપા તને કેમ કરે મને ગાડી બાપા શરૂ થઈ ગઈ ને તે મને બગાડે બોલો, એનથી સલું નાખી બોલો.
હા હા હા, આ ઘોડી હોય ને તો તમારી માં નો શરૂ થાય આવડ્યા.
આ ઘોડી હતી તોય સલું કરી દીધી આશી.
હાલ એની ગેરમાં એમ.
વાહ, ગેરમાં નો નખાય ને.
એ ગેર આમ નો હાલે એમ.
હા, એમ ન હાલે. તમે અમે બે ભરોસે ને એક આટો મારતા આવું, આશુબેન ને એક આટો મરાઈ આવું રસ્તે સુધી.
આમ
બે ને
તને કાકવાય નહીં દેતે વાહે બે
તો ગાડી આવડતી નહીં, મારે કેમ હાંકવા દેવી? મેં પગે થોડા પૂગે મારે પાછળ તો પડી નહીં બે ભર. ગાડી તો અત્યારે આમ સ્મૂથ હાલે મસ્ત ને. આમ છે મારા પપ્પાને પહેલેથી આ લાગતા નહીં એટલે આ જ લીધી. એમ છે ને આટો મારા આટો મારા આખા ગામમાં આટો મારી વી બે ભર. હવે પાછા આવી ઘેરે.
એવડે વાહ તો આખા ગામમાં આટો મારી
ભાઈ ગાડી તો છે મસ્ત, પણ મારા પપ્પાને આની પહેલાં ત્યાંથી જ ગાડી લીધી હતી. એ હતી છે ને એ ગાડી લીધી હતી કેટલામાં ખબર? પિસ્તાલીસ હજારમાં. પિસ્તાલીસ હજાર કા તેતાલીસ હજારમાં ગાડી લીધી હતી ને અત્યારે આ ગાડીનો ભાવ છે ને ડબલ થઈ ગયો બોલો. તો એટલા ટાઈમથી મારા પપ્પા ગાડી હાંકતા હતા એવડી, અને અત્યારે નવી લીધી છે. આજ તો પાછા ડાળ ભાત બની ગયા છે ભાઈ. હે
દાળ ભાત બનાવી નાખ્યા.
વાહ વાહ, પાલટી છે આ દાળ ભાતની.
આશુબેને બનાવી,
દાળ ભાત મેં કીધું કે મને ભલે અપખે પડી ગયા, આપણે ખાવા
કેમ
આશુબેને બનાવવાની છે ભાઈ.
હમ.
આજ આશુબેને બનાવ્યા છે, બાએ નથી બને. બા હમણાંથી રાંધતા નથી ભાઈ. આજ શું કેટલા તમારે દેખાડો જવાનું કીધું ભાઈ?
મહિને.
એક મહિના દિવસ પછી દેખાડો જવાની. જમી લીધું ફેમિલી, આપણે તૈયાર ડાય ભાત હોય એટલે હાલે, બીજું કંઈ ઉપાધિ નહીં હોય તો. બાકી તૈયાર હવે લાગી જાય હું કામે Vlog ને એવું એડિટ કરી, મિની બ્લોગ ને એવું એડિટ. હમણાંથી મિની બ્લોગ રોજ બનાવું ને તો થોડુંક વધારે ઓલું થઈ જાય. બાકી તો યાર શું છે કે આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. મારા પપ્પા માટે કીધું ની ગાડી લેવાની હતી, એ બધું લઈ લીધી. એ મજા આવી ગઈ. ઘણા ટાઈમથી પ્લેનિંગ કરતા હતા ગાડીનું ગાડીનું, આ વખતે ગાડી લેવા ગયા છે. બાકી તૈયાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.